આવી પડતા જળ સંકટને લઈને રાજ્ય સરકાર દ્વારા મસ્ત મોટા આયોજન કરવામાં આવતા હોવાના દાવા કરાય છે, પણ આ દાવા કેટલા સાચા હોય છે તે ભર ઉનાળે પાણીની પડતી બુમરાંગો પરથી વાસ્તવિકતા નજર સામે આવે છે. આવું જ કંઈક વાંટ તાલુકાના તૂરખેડા ગામમાં જોવા મળ્યું. ગામમાં આદિવાસીઓની વસ્તી જોવા મળે છે, ત્યારે અહીં પ્રાથમિક સુવિધાઓની વાત તો દૂરની રહી, પણ ગામની મહિલાઓ દર ઉનાળે પાણી આપો માય બાપના પોકારો કરતી આવી છે. અને એકવાર રજૂઆત કરાઈ, પણ અફસોસ એ કે આ મહિલાઓનો ચિત્કાર તંત્રના કે અહીંના કોઈ જ નેતા સુધી હજુ સુધી પહોંચ્યો નથી. ત્યારે Nirmana News ની ટીમે ગામમાં પહોંચીને સાચો તથ્ય જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
Gujarat નો સૌથી પછાત Chhotaudaipur જિલ્લાનો ક્વાંટ તાલુકો ગણાય છે. નકશામાં તો આ તાલુકાનો વિકાસ જ બતાવે છે, પણ વાસ્તવિકતા એ છે કે આ સરહદી વિસ્તારો હજુ વિકાસના નામે શૂન્ય છે. અહીં હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી તો પહોંચાડવામાં આવ્યું છે, પણ પાણીને લઈને અહીંની મહિલાઓની આપવીતી જાણીએ તો હૃદય ધબકાર ચૂકી જાય છે. સ્થાનિક મહિલાઓની આ બાબતે કહેવું છે કે અનેક ડુંગરા ચડીને નર્મદા નદીનું ડહોળું પાણી ભરેલા બેડલાઓ માથે મૂકીને અમારે 2-3 જગ્યાએ થાકવાસા માટે રોકાવવું પડે છે. ત્યાં સુધીમાં તો સાંજના વાળુનો પણ સમય થઈ જાય છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ વિકાસ નથી. માત્ર ને માત્ર વોટ લેવા માટે નેતાઓ દેખાય છે અને પછી ભૂલી જાય છે. પ્રાથમિક જરૂરિયાતોની માંગ કરતા કરતા વર્ષો વીતી જાય છે અને માથે ધોળા વાળ પણ આવી જાય છે, પણ કોઈ જ નક્કર પગલાં લેવામાં આવતા નથી.
પાણીની તકલીફ છે, રોડની તકલીફ છે, નિસારની તકલીફ છે. તાત્કાલિક થવું જોવે. આમ ઢાયા ઢોહરી થઈ જા. અમારા ભાવુક બહુ રખડે છે, બધા સંખ્યા રખડે છે. આમું રખડ્યા રખડ્યા અમારા ભાવુક રખડે છે. અમારું તાત્કાલિક થવું જોવે. પાણીનું સુવિધા બી થવું જોવે, રોડનો બી સુવિધા થવું જોવે, બધાની સુવિધા થવું. 2 કિલોમીટર જેવું જાય છે. બધા લીજવાનું, મહેમાન બી લીજવાનું, બધા અમુ હંગાતે જવાનું, નાવી ધોવીને આવીને પછી રાંધીને ખાવાનું. સરકાર શું માંગ કરે? અમને કોઈ કશું કરી નહીં હાલતું, તે શું કરવાનું? મતદાન લેવા દોડીને આવે, આમ ત્યાં જઈએ દોડીને, પછી અમને કશું કરી નહીં હાલતું, શું કરવાનું? આવું ને આવું થાય છે. જે વરસ જાય તે વીતી જાય છે. આવા ને આવા આમું ડાયા થઈ ગયા. અમારા બાવક હાવ રખડવા બાજી રહ્યા.
આમ તો પૂરી થઈ ગયું, બાકીને છોકરા રખડી જવાના. નિહાર બાંધી આલતા હોય તો સારું. બહુ અઘરું છે. રોડની કાંઈ નર્મદાથી પાણી ભરીને લાવવા 5 કિલોમીટર. બધે રજૂઆત કરીએ તે બી અમારું કામ કોઈ કરતા નહીં. મેં સરપંચને કીધું, પ્રમુખને કીધું, પેલા ધારાસભ્યને બી કેટલા આટા જઈ આવ્યા. પરગાર વરસાદ નજીક જેલા તે કરી આલ કે તેલા, પણ આવી જો વરસાદ આવે આવતા વરસ કીધું. તે બી અણ બી વરસાદનો તૈયાર થઈ ગયો, પણ હજુ કરતા નહીં. મેં બહુ તકલીફ છે, બહુ તકલીફ પડે. હવે પાણીનો માંગ ને રૂડનું માંગ ને નિહારનું માંગ કરી આલવા જુએ તાત્કાલે. અમારું હો છોરા બની જાય તો સારું ને, અમારે નિહાર કરી આલે તો સારું ને.
એટલે કે જો જોવામાં આવે તો મૂળ તુરખેડા ગામ નર્મદા ડેમના ડૂબમાં જતા અસરગ્રસ્તોને વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે. ત્યારે આજે પણ અહીંના સ્થાનિકો આદિમાનવ જેવું જીવન જીવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આ લોકોને મજબૂર કોણે બનાવ્યા? કેમ આવા અસરગ્રસ્તોની વેદનાના આંસુ સરકાર જોઈ નથી શકતી? શા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી? આવા અનેક પ્રશ્નો ઊભા થાય છે અને કદાચ રહેશે જ. રફીક દનીવાલા, Nirmana News, Chhotaudaipur.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા નીલકંઠ